રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં. જો અત્યારે ટાઈમ થયો છે નવ જેવું ને આપણે ઓલી બાજુ જાહેરવાળા પડામાં જે પંચિયા માર્યા હતા ને, એમાં રોટાવેટર મારવા જવાનું છે. ને રોટાવેટરનું એક સાઈડનું ઓલું તૂટી ગયું હતું, વેલ્ડિંગ થોડુંક કરી નાખી. સપોર્ટર નીચલો તૂટી ગયો છે અને કટકો છોડીને વેલ્ડિંગ કરી નાખી. હાલ બ્લોકમાં. જો આપણે જે વેલ્ડિંગ કામ કરતા હતી થઈ ગયું કમ્પ્લીટ. તો આપનો કટકો એક ચોટાડી દીધો આ રીતના.
હાલો, હવે જઈ રોટાવેટર રાખવા. આપણે આવી ગયા અત્યારે રોટાવેટર રાખવા. આલી બાજુ જો કાલે હાનના બે ત્રણ આટા વીર્યો હતો, પછી ઓલો સપોર્ટ ભાંગી ગયો ને પછી બંધ કરી નાખ્યો. હાલો, હાકી નાખી રોટાવેટર. આપણે જો ઓલું રોટાવેટર રાખતા હતા, રોટાવેટર રાખીને અત્યારે વીએસી ઘરે રોટાવેટર રાખી નાખ્યું. બે આંટા હે મોચમના. ને અત્યારે આપણે જવું છે અમારા બંસીબેનને લેવા જામસર ચોકડી. એને લઈ આવું, પછી બે આંટા હાકી નાખી. મોચમના જ છે, બાકી તો હાકી ગયા. ટ્રેક્ટર જો અહીંયા ટેકાઈ દીધો. આપણે જો બંસીબેનને લઈને નીકળી ગયા છે વાડી બાજુ.
જો અત્યારે ટાઈમ થયો છે સાડા છ જેવો અને અમે આવી ગયા અત્યારે ભેં દોવા.
ખાતા બેઠા હેઠા પાડે. હા.
હું ને અમારે બંસી બેન ને જો આ બાજુ આડી આવે છે.
હા.
હાલો, ભેંસ દોઈ લે.